રાજકોટના ખોડલધામ અને સરધારધામ વિવાદ મામલે ધારાસભ્ય રમેશ ટીલાળાએ નિવેદન આપ્યું છે. ધારાસભ્ય રમેશ ટીલાળાએ gujarat news સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે હું ગાંધીનગર હતો અને મારા ધ્યાનમાં મુદ્દો આવ્યો છે. ખોડલધામ અને સરધારધામ બંને સમાજ સેવાનું કામ કરે છે. હું બંને જગ્યાએ જોડાયેલ છું. મને અમુક વડીલો મળ્યા હતા. હું સમાધાન માટે પ્રયાસ કરીશ. જે કાંઈ મુદ્દો છે એ સંસ્થાનો મુદ્દો નથી. એક્સિડન્ટની બાબત હોય ત્યારે તેમની માનસિક સ્થિતિ યોગ્ય હોય નહીં એટલે બોલવામાં આવ્યું હોય. આગામી સમયમાં સરધારધામમાં ભૂમિપૂજન કાર્યક્રમ કોઈ ફેરફાર થવાના મને સમાચાર મળ્યા નથી. મને 15 દિવસ પૂર્વે જ આમંત્રણ મળ્યું છે.
રાજકોટ સરદારધામના ઉપપ્રમુખ અને ભાજપના પૂર્વ કોર્પોરેટર જયંતિ સરધારા ઉપર હુમલો થવાની ઘટના બની છે. મહત્વનું છે કે સમગ્ર ઘટના બાદ હવે ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા છે તે આપણી સાથે છે, તેમની પાસેથી તેમનું નિવેદન લેશું. રમેશભાઈ, જે ઘટના સૌપ્રથમ બની, ક્યાંક ને ક્યાંક બે સમાજ વચ્ચે આ વિખવાદ ઊભી કરતી ઘટના હોય તેવું લાગી રહ્યું છે, આપ આ ઘટનાને કઈ રીતના જુઓ છો?
જયંતિભાઈ ઉપર જે હુમલો બનાવ બન્યો હુમલાનો, એ ખરેખર નિંદનીય છે. પણ બે સમાજ વચ્ચેના વિવાદનો કોઈ મુદ્દો જ નથી. સરધારધામ સમાજના ઉત્થાન માટે, યુવાનો માટે કામ કરે છે અને ખોડલધામ પણ સમાજના ઉત્થાન માટે કામ કરે છે. બંને સંસ્થાઓ પાટીદાર સમાજની સંસ્થાઓ છે. બંને સંસ્થાના વડાઓ એકાબીજા સંપર્કમાં પણ છે અને આમાં કંઈ વિવાદનો મુદ્દો જ નથી. જયંતિભાઈ અને પાદરિયા સાહેબ વચ્ચેનો જે કંઈ વિવાદ છે એ વિવાદ વહેલો પતી જાય, સમી જાય એના માટેના વડીલો બધા પ્રયત્ન કરે છે અને હું એ પ્રયત્ન કરવામાં સાથે રહી અને વહેલામાં વહેલો પ્રયત્ન પતી જાય એવા હું પ્રયત્ન કરીશ.
રમેશભાઈ, જે રીતના જયંતિભાઈના નિવેદનો એક બાદ એક આવી રહ્યા છે, સમાધાનની વાત કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એક વખત એવું પણ જે કહી શકાય કે દરેક નિવેદનમાં ફેરફાર આવે છે, આ તમે કઈ રીતના જુઓ છો?
જયંતિભાઈ અત્યારે હોસ્પિટલમાં હોવાથી એના સ્ટેટમેન્ટમાં ઘણા કંઈ નાના મોટા ચેન્જ આવતા હશે, પણ જયંતિભાઈની લાગણી બે સમાજ સાથે મળી અને કામ કરે એવી છે અને હું પણ એમાં સંમત છું.
રમેશભાઈ, એક વાત એવી પણ આવે, આપ સરધારધામ સાથે પણ સંકળાયેલા છો, તો આગામી સમયમાં જે ખાતમુહૂર્તનો કાર્યક્રમ થવાનો હતો, આ ઘટના બાદથી આ કાર્યક્રમ પાછળ ધકેલવામાં આવી રહ્યો છે એવી ચર્ચાઓ સામે આવી રહી છે, શું કહેશો?
ના, વિગતવાર માહિતી મારી પાસે નથી. જયંતિભાઈ મને 15 દિવસ પહેલાં મળ્યા હતા અને મને એને આમંત્રણ પણ આપ્યું હતું ને મેં એને કીધું હતું કે હું પણ આવીશ અને આપણે સારી રીતે આ પ્રસંગ કરશું અને જયંતિભાઈ એમાં અમે બધા સાથે મળી અને આ કરવાના હતા. પણ હવે તમે જે વાત કહો છો એ બહારગામ હોવાથી મારા ધ્યાન ઉપર આવી નથી અને ચોક્કસપણે જે કાંઈ છે એ આપણે જોઈ લેશું.
ચોક્કસ રાજકોટ ખાતે જે ઘટના બની છે, જયંતિ સરધારા એટલે કે ખોડલધામ અને સરદારધામના જે વિખવાદને લઈ પીએ દ્વારા છે તે જયંતિ સરધારા ઉપર હુમલો કરવાની ઘટના બની. આ ઘટનાને લઈ અને ઘેરા પ્રત્યાઘાતો સામે આવ્યા છે. સમાજના અમુક વર્ગ કહી શકાય કે સમાજના જે પાટીદાર સમાજના જ ગ્રુપો વચ્ચે ક્યાંક ને ક્યાંક વિખવાદ છે તે સામે આવી રહ્યો છે. ત્યારે હવે સમગ્ર મામલે છે તે રાજકોટના ધારાસભ્ય અને પાટીદાર સમાજના અગ્રણી એવા રમેશ ટીલાળા દ્વારા પણ દરમિયાનગીરી કરી વચ્ચે રહી અને સમાધાન કરાવવામાં આવશે તેવું પણ તેમના દ્વારા નિવેદન છે તે હાલ આપવામાં આવ્યું છે.
જયંતિભાઈ ઉપર જે કાંઈ બનાવ બન્યો છે એ ખરેખર નિંદનીય છે. પણ જયંતિભાઈ અને સરદારધામ અને ખોડલધામ બંને પાટીદાર સમાજની સંસ્થા છે અને બધી સંસ્થાઓ સમાજના વિકાસ.
કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.